નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ગૌ આધારિત ખેતી અને કોઈ પણ આપણે મોલાત કે ઘઉં, અત્યારે ઘઉંની સિઝન છે, શેણાની સિઝન છે, જે પાયામાં જે રાસાયણિક ખેતી કરતા હોય એ ડીઈપી વાપરે પાયામાં. અને આ ગૌ આધારિત ખેતી છે એટલે આમાં પાયામાં ડીઈપી નથી નાખ્યું, પણ ગોપાલભાઈ સુતરિયાના અમૃતમ બેક્ટેરિયા અને સુપાચ્ય બનાવવાની એક નવી એને પદ્ધતિ વિકસાવી છે, જે એમાં વીસ લીટર ગૌમૂત્ર છે, વીસ કિલો ગાયનું ગોબર છે અને બે કિલો ગોળ, દેશી ગોળ કેમિકલ વગરનો. એક બેરલમાં એંસી લીટર, એક ટીપણામાં એકસો ને એંસી લીટર પાણીમાં એ ભેળવી દેવાનું અને પાંચ દી એને પડ્યું રહેવા દેવાનું. પાંચ દી એને પડ્યું રહેવા દો ને આમાં વીસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર છે અને આપણે ગાયનું છાણ છે વીસ કિલો, બે કિલો દેશી ગોળ છે અને આ બેરલ આખું ભરી દેવાનું અને પાંચ જણા રહેવા દેવાનું છે. પાયામાં ડીએપી ખાતર તમે વાપરો, જે ડીએપી ગણ કરે ને એટલું જ આ ગણ કરે. અને આ ગોપાલભાઈ સુતરિયાની ટેકનિક છે અને સુપાચ્ય આને કહેવાય, જે તમારે પાંચ દીમાં કમ્પ્લીટ થઈ જાય. ઓલે જીવામૃતને એ બધું પંદર વીસ દિવસ કમ્પ્લીટ થાય અને આ તાત્કાલિક પાયાનું ખાતર તમારે થાય. એક એકરે એક આ બેરલ પાઈ દેવાનું એકસો ને એંસી લીટરનું. જો અત્યારે આ ડીપ પડે દોરિયામાં ચાલુ છે. અને દસ વીઘાના ઘઉં કર્યા છે, જેમાં પહેલું જ પાણ મૂકેલું છે. જુઓ તમે, અહીંયા જે આ બેરલ છે એમાં જે ગોપાલભાઈ સુતરિયાનું બનાવેલું છે એની થેરીએ, અને આ ગૌ અમૃતમ બેક્ટેરિયા છે. આ બે મિક્સ વાળા ટીપણામાં કર્યું છે અને એ આ અત્યારે ચાલુ છે કે દોરિયામાં પાઈ દેશે પાણી વડે. જો આ રીતના છે.
તમારે એક એકરે એક બેરલ અપાઈ દેવાનું, એટલે આમાં તમારે ડીએપી કે યુરિયા કે શેનું તમારે જરૂર નથી પડતી. આ બાવીસ વીઘાની છે, બાવીસે બાવીસ વીઘામાં ગાય આધારિત પદ્ધતિ ઓર્ગેનિક ખેતી છે. અમે ડુંગળી ડુંગળી છે, ઓઇલ પત્તાની વીઘાના શીણ્યા છે. આ અરવિંદભાઈ છે, અરવિંદભાઈનું ગામ છે સાતપડા, અને તે પાણી અત્યારે વાળે છે. જુઓ મિત્રો, આમાં ક્યાંય ડીએપી ખાતરનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. આ એમનેમ ઘઉં વાવેલા છે અને ઓલું ડ્રમ આપણે જોયું એની વડે જે ઓલું પાય છે આમાં દોરિયામાં, અને ગૌમૂત્ર બેક્ટેરિયા. મિત્રો, વિડીયો જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ, અને બને એટલું તમે શેર કરો તમારા મિત્રોને આગળ. અને મારું કેવું કેવું છે કે ગૌ આધારિત ખેતી કરે બધાય. જો આ દસ વીઘાના ઘઉં છે આ અરવિંદભાઈના, અને અરવિંદભાઈનું કામ બહુ સરસ છે.